નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજે વર્ષનો છેલ્લો દિવસ. સર્વત્ર વિશ્વ નવા વર્ષને આવકારવા તૈયાર છે, ત્યારે કેનેડામાં વસતા ગાંધીનગરના યુવાનોએ જિંજર બ્રેડ કેક હાઉસ બનાવી અને ક્રિસમસ તેમજ નવા વર્ષની ઉજવણી કરી છે. મહાન પાર્શ્વગાયક મરહુમ મોહમ્મદ રફી સાહેબની 99મી જન્મજયંતિ નિમિત્તે શ્રી મનોરંજન મ્યુઝિકલ સ્ટુડિયો, કુડાસણ, ગાંધીનગર દ્વારા મેરી આવાઝ સુનો the karaoke club અંતર્ગત હેપી બર્થડે રફી સાહેબ, નવા અને જૂના સદાબહાર હિન્દી ફિલ્મી ગીતોના કાર્યક્રમનું આયોજન તારીખ 23 ડિસેમ્બર 2023, શનિવાર ના મોહમ્મદ રફી સાહેબના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ સંગીત સંધ્યામાં બર્થડે કટિંગ અને ટ્રોફી વિતરણનો કાર્યક્રમ ગુજરાત નગરપાલિકા પરિષદ હોલ, સેક્ટર 11, ગાંધીનગર ખાતે યોજવામાં આવ્યો હતો. ઓડિશન રાઉન્ડમાં ગાંધીનગર તથા આસપાસના વિસ્તાર ઉપરાંત અમદાવાદ, મહેસાણા, કડી, પ્રાંતિજ, હિંમતનગરના કુલ 60 કલાકારોએ ભાગ લીધેલ હતો, જેમાં નિર્ણાયક તરીકે ગાંધીનગરના જાણીતા ગાયક શ્રવણકુમાર પરમાર તથા ભીખાભાઈ પંચાલે કાર્યક્રમના સંચાલન તરીકે સેવાઓ આપી હતી. પસંદગી પામેલ 33 કલાકારોએ તારીખ 17 ડિસેમ્બર 2023ના રોજ મુખ્ય મહેમાન તરીકે રફી સાહેબના પ્રખર ચાહક અને રફી ભક્ત એવા ઉમેશ મખીજાની વિશેષ ઉપસ્થિતિમાં સ્પર્ધાનો ફાઇનલ ઓડિશન રાઉન્ડ યોજાયો હતો, જેના જજ તરીકે વોઇસ ઓફ રફી તરીકે જાણીતા ગાયક અભિજીત રાવે તથા નવીનચંદ્ર ચૌહાણે કાર્યક્રમના સંચાલક તરીકે સેવાઓ આપી હતી. મધ્યરાત્રિએ મોહમ્મદ રફી સાહેબના જન્મદિવસ નિમિત્તે કેક કટિંગ કરવામાં આવ્યું હતું. દરેક વિજેતા કલાકારોને પંડિત આર.બી. નૈયર સંગીતકાર, મ્યુઝિક ગુરુ, ડિવાઇન મ્યુઝિક ગુરુકુલ, સુરેશ પારઘી ગાયક, સ્વરકાર તથા નાટ્યકાર, હસમુખ મેકવાન નાટ્યકારના હસ્તે વિજેતા ગાયકોને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ એક્સ એરફોર્સ મેન બિજોય તિવારીએ કર્યું હતું. આ કાર્યક્રમને સુંદર અને સફળ બનાવવામાં અજીતસિંહજી પરમાર, જનકબા પરમાર, શ્રવણકુમાર પરમાર તથા જેસલસિંહ પરમારે ભારે જહેમત ઉઠાવી હતી. શ્રી કેળવણી મંડળ દ્વારા સંચાલિત શ્રી એમ એચ વિદ્યામંદિર ડભોડામાં આજ રોજ શાળામાં ઇકો ક્લબ સમિતિ દ્વારા વેસ્ટ પ્લાસ્ટિકમાંથી બેસ્ટ કૃતિ સર્જન શાળાના ધોરણ 9ના વિદ્યાર્થીઓ દ્વારા યોજાઈ ગઈ, જેમાં વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો દ્વારા પોતાની આસપાસ પ્લાસ્ટિક એકત્રિત કરી તેમાંથી અવનવી કૃતિ બનાવી પોતાની આવડતને એક અલગ જ રીતે પ્રસ્તુત કરી હતી. આ સમગ્ર માર્ગદર્શન શાળાના આચાર્ય ડોક્ટર વિનોદકુમાર પાંડે તેમજ પીટી શિક્ષક દલસંગભાઈ ચૌધરી, ઇકો ક્લબ સાથે જોડાયેલ શાળાના શિક્ષક નિખિલ કુમાર પટેલ તેમજ નિલેશભાઈ દેસાઈ દ્વારા પૂરું પાડવામાં આવ્યું હતું. સાથે સાથે સમગ્ર શાળા પરિવારે આ કાર્યમાં પોતાનો સહયોગ પૂરો પાડી વિદ્યાર્થીઓના કાર્યને શ્રી કેળવણી મંડળ ડભોડાના પ્રમુખ હસમુખભાઈ કે પટેલ, મંત્રી હિંમતસિંહ પી પરમાર તેમજ કેળવણી મંડળના સૌ સભ્યોએ બિરદાવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.